ગુજરાત CONGRES દ્વારા દાહોદમાં આચાર્ય દ્વારા બાળકી પર રેપ કરવાની કોશિશ બાદમાં હત્યા કરવામાં આવી તેના વિરોધ માટે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. CONGRESS પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાની હેઠળ આ પદયાત્રા CONGRESS ભવનથી ટાઉન હોલ સુધી યોજવામાં આવી હતી. આરોપી આરએસએસ પ્રચારક અને BJP નો હોવાનો CONGRESS આક્ષેપ કર્યો છે. સાથે આરોપીને ફાંસીની સજા કરવા કોંગ્રેસે માંગ કરવામાં આવી છે.
આવું અકૃત્ય, આટલો મોટો ગુનો બન્યો છે, છતાં ભાજપનો આ એક પણ માણસના પેટનું પાણી હલતું નથી, કોઈ બોલતો નથી. કારણ માત્ર એટલું જ છે કે આ જે ગુનેગાર છે, આ રાક્ષસી કામ કરનારો માણસ છે, એના પોતાના જ ફેસબુક ઉપરથી મળ્યું કે તો ભાજપનો પ્રચારક છે, આરએસએસની ટ્રેનિંગ લીધેલી છે, એના આરએસએસના ડ્રેસમાં ત્યાં ફોટાઓ છે, ભાજપના નેતાઓ સાથેના ફોટાઓ છે. તો શું ભાજપનું કામ કરે એટલે 6 વર્ષની દીકરીને મારી નાખવો, બળાત્કાર કરવાની છૂટ મળે છે એમને? ગુનેગારની કોઈ પાર્ટી ન જોવી જોઈએ, ગુનેગારનો ધર્મ ન જોવો જોઈએ, ગુનેગારનો રાજકીય પક્ષ ન જોવો જોઈએ, કડક કામ લેવું જોઈએ. પરંતુ કમનસીબે આ ભારતીય જનતા પાર્ટી સત્તા ટકાવવા માટે, ધન ભેગું કરવા માટે, સભ્યો બનાવવા માટે ગુંડાઓનો ને અસામાજિક તત્વોનો સાથ લે છે. ગમે તેવો ક્રિમિનલ હોય એને ગળામાં ખેસ પહેરાવી દેવાનો, એટલે પછી એને તમામ પાપ કરવાની છૂટ મળે. મારો સવાલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને છે કે બંગાળમાં દેશના બીજે છેડે ઘટના બની, લાંબુ ચોડું ટ્વીટ, જે ભાષા આવડતી ન હોય એમાં પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કરે ટ્વીટ, તો આ 6 વર્ષની દીકરી માટે તમારે બોલવાનું નહીં કાંઈ? વડાપ્રધાન શ્રી હંમેશા બેટી બચાવની વાત કરતા હોય અને બેટીઓ ભાજપના કારણે જોખમમાં હોય ગુજરાતમાં, તો એમણે કંઈ બોલવાનું નહીં? ક્યાંક ઇન્ડિયા ગ્રુપ કે CONGRESS શાસિત રાજ્યમાં ઘટના બને, ક્યાંય ન બનવી જોઈએ, તમામ ઘટનાઓ નિંદનીય છે, ક્યાંય પણ બને તો. પણ ક્યાંય બને તો ભાજપવાળા કેન્ડલ માર્ચ લઈને શેરીઓમાં નીકળી પડે. તો આ 6 વર્ષની બક્ષી પંચની દીકરી એ શું આપણી ગુજરાતની દીકરી નથી? કેમ ભાજપવાળા મૌન છે? ત્યારે અમે આજે આ પીડિત પરિવારને ન્યાય મળે એટલા માટે અને આ 6 વર્ષની દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે RELLY કાઢી હતી. માંગ કરી છે કે આવા નરાધમને ફાંસીથી નીચેની સજા ન હોઈ શકે.